પાટણના રાધનપુર તાલુકાની કમાલપુર અને સીનાડ જિલ્લા પંચાયત સીટ માટે ભાજપની મહત્વપૂર્ણ મિટિંગો યોજાઈ. કમાલપુર સીટ માટે સાતુન ગામ ખાતે મિટિંગ યોજાઈ હતી. જિલ્લા ભાજપ પ્રમુખ રમેશ સંધાવ તથા તાલુકા પ્રમુખ અજીતસિંહ પરમાર ઉપસ્થિત રહ્યા. સીનાડ સીટ માટે સીનાડ ગામ ખાતે મિટિંગ યોજાઈ. મોટી સંખ્યામાં હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને આગેવાનો હાજર રહ્યા. મિટિંગોમાં ખેડૂતોના પ્રશ્નો, ગ્રામ્ય વિકાસ અને પક્ષને મજબૂત બનાવવા મુદ્દે ચર્ચા કરી કાર્યકર્તાઓને આવનારી ચૂંટણીઓ માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજે રાધનપુર તાલુકાના સીનાડ જિલ્લા પંચાયત સીટના બૂથ પ્રમુખો, શક્તિ કેન્દ્રના સંયોજકો અને ઉપરની જે એમની જવાબદારી છે બધા કાર્યકર્તાઓ સાથેની આજની અહીંયા બેઠક હતી. આજે રાધનપુર તાલુકામાં મારો પ્રવાસ છે. સવારમાં અમે મહેમદાવાદ જિલ્લા પંચાયત સીટના શક્તિ કેન્દ્રના સંયોજક અને બૂથના પ્રમુખો સાથે બેઠક કરી, અત્યારે અહીંયા કરી અને હજુ એક જે છે એ સાતુન મુકામે કરવાના છે. આજના પ્રવાસનો આશય સાંપ્રત પરિસ્થિતિમાં જે વરસાદની પરિસ્થિતિ થઈ છે એ પરિસ્થિતિની અંદર ગ્રાઉન્ડ લેવલે શું કંઈ તકલીફ છે એ કાર્યકર્તાઓ પાસેથી જાણી શકીએ, લોકોની સમસ્યાઓને જાણી શકીએ અને એ હલ કરવામાં મદદરૂપ થઈ શકીએ, એક પણ વિષય છે. અને સંગઠનાત્મક આ બેઠકની અંદર અમારા બૂથના પ્રમુખ કઈ રીતે મજબૂત બને એના માટેનું એક જાતનું આ પ્રશિક્ષણ વર્ગની રીતે આજની બેઠક છે. એમાં અમારા જિલ્લાના, તાલુકાના સૌ આગેવાનો પણ સાથે જોડાયા છે.